મહાદેવ મહાદેવ.
હાલો મિત્રો, તો તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધે, મજામાં ને? ઘણા દિવસ પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને અત્યારે આપણે આવેલા છીએ આપણે મહાદેવના દર્શન કરવા પિંગલેશ્વર આવેલા છીએ અને આ બધા ફોટા શૂટિંગ કરે છે. તો જોઈ શકો છો તમે, બધે ફોટાને એવું શૂટિંગ કરે છે. અને ઓલે પણ મહાદેવનું મંદિર છે, અંદર પાણી આવી ગયું છે એટલે અંદર તો કંઈ જઈ શકે નહીં અમે. તો ડાયરેક્ટ આપણે પિંગલેશ્વરથી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કેમ કે આપણે વહેલું આવવું હોય એટલે પણ મહાદેવના દર્શન કરવા પણ નાનો મેળ આવ્યો. જો ઓલે આપણે મહાદેવનું મંદિર છે, પાણી આવી ગયું છે ફૂલ. તો ચાલો હવે આપણે ફોટા શૂટિંગ કરવા જઈએ. જે જે પિંગલેશ્વરથી વિડીયો જોતા હોય એ કોમેન્ટ કરી નાખજો અને હર હર મહાદેવ લખી નાખજો. તો આપણે અત્યારે અહીંયા આપણે આટા મારવી છે અને આ બધા ફોટા શૂટિંગ કરે છે. જો ને ઓલે પણ મહાદેવનું મંદિર છે, ના તમે પહેલાં દર્શન કરી લો, હું દર્શન કરાવી દઉં તમને બધાને. તો ચાલો મિત્રો, તમને દર્શન કરાવું. પૂરા ભાણા છે મિત્રો, અને પથ્થર ખૂતે છે બહુ, આમાં હાલવામાં તકલીફ પડે. આમ ઠેઠ સુધી એવા જ પથ્થર છે અણીવાળા, પગમાં ગળી ગયો એટલે પગ ફાટી જ જાય. તો જો આવું કંઈક છે બધું. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. આગળ આગળ જે જે વસ્તુ આવે એ બધું દેખાડો તમને. અંદર તો મહાદેવના દર્શન તો ન છે, બહારથી આપણે કરી લીધા, કાંઈ વાંધો નહીં. તો બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો. તો મિત્રો, અહીંયા કાંકરા ખૂતે છે, તો આપણે લઈ આવી પેલા જોડા જોડા પહેરી લેવી, પછી પાછા આવશું. તો હાલો આપણે જોડા પહેરી આવી પેલા. મિત્રો, એટલું પબ્લિક છે કાકા અહીંયા મહાદેવે પિંગલેશ્વર, જુઓ તમે. અને આપણે દરિયામાંથી બહાર આવેલા છીએ અને તમે જોઈ શકો છો અત્યારે આપણે પિંગલેશ્વરથી જોડા પહેરવા આવેલો છું. તો જોડા પહેરી નીચે જ આવી ફોટા પાડેના.
તો મિત્રો, પિંગલેશ્વરથી ડાયરેક્ટ અમે આવ્યા છીએ અહીંયા મેલડીમાના દર્શન કરવા મોવા. અને તમને દેખાડું, જો મેલડીમાનું મંદિર છે અહીંયા. અને જુઓ તમે, ઓલો પણ ઓલો ભાઈ બંધ જો, હા, ટાટા કરે છે. તો હાલો મિત્રો, અંદર મેલડીમાનું દર્શન કરાવો. ઓલે પણ મંદિર છે ને આ જગ્યા ઉપર. તો ચાલો તમને દેખાડું. ઊભો રે ઘડીક, બાજુમાં ઊભો બોલ.
લાઈક ફોલો કરી નાખજો, લાઈક ફોલો કરી નાખજો.
તો મિત્રો, આ નાના નાના છોકરા કહે છે લાઈક ફોલો કરી નાખજો. અને દેખાડું, જો મેલડીમાનું મંદિર. તો ચાલો મિત્રો, હવે જાવીએ આપણે.
जिस रोज से देखा है उसको हम शमा जलाना भूल गए। दिल थाम के ऐसे बैठे हैं, कहीं आना जाना भूल गए। अब आठ पहर।
મિત્રો, હવે ઘેરે જ આવી છે અને ભાવો અને મારો ભાઈ છે, હવે ઘરે જ આવી છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો, ઘેરે જઈને તમને મળું. તો જો અત્યારે જોઈશભાઈ અહીંયા બેઠા છે. હવે ઘેરે જઈને તમને મળું, આમાં પવનમાં કઈ સંભળાય નહીં એટલે. તો ચાલો હવે.
मेरे सामने वाली खिड़की में एक चांद।